જેને ખુલ્લા આસમાનમાં ઉડવું હોય, શું તેને કોઈ બંધન રોકે ખરા? આવું જ સૌરાષ્ટ્ર યુનિવર્સિટીની વિદ્યાર્થીનીએ સાબિત કરી બતાવ્યું છે. મહર્ષિ અરવિંદ મનોવિજ્ઞાન ભવનમાં પીએચડીનો અભ્યાસ કરતી વિદ્યાર્થીની વરુ જિજ્ઞાના સંશોધનની નોંધ ઓસ્ટ્રેલિયાની ગોયા જર્નલમાં લેવામાં આવી હતી. મનોવિજ્ઞાન ભવનની વિદ્યાર્થીની અને અધ્યાપક દ્વારા સંશોધન કરવામાં આવ્યું હતું કે યોગ, પ્રાણાયામ, પોઝિટિવ વર્તન વ્યક્તિની મેદસ્વીતા, હતાશા, ચિંતા અને તણાવમાં ઘટાડો કરે છે.
હું વરુ જિજ્ઞા, હું સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના મનોવિજ્ઞાન ભવનમાં પીએચડીમાં અભ્યાસ કરું છું. હમણાં થોડાક સમય પહેલાં જ અમે એક મહિલાઓમાં જે સતત વજન વજન વધારો થાય છે, ચિંતા, હતાશા અને માનસિક સ્વાસ્થ્યમાં જે કાંઈ પણ એના લીધે એને પ્રોબ્લેમ્સ થાય છે ને, એના માટે અમે યોગ, કસરત, પ્રાણાયામ અને પોઝિટિવ અફર્મેશન દ્વારા એનામાં કેવો સુધારો જોવા મળે ને એવું એક રિસર્ચ પેપર કર્યું છે. જે રિસર્ચ પેપર અમારું ઓસ્ટ્રેલિયાની ગોયા જર્નલમાં ના વોલ્યુમ સત્તરમાં ઇસ્યુ ત્રણમાં પબ્લિશ થયું છે. તો એ અમારા માટે ખૂબ જ મહત્ત્વની અને સારી એવી બાબત છે કે જે અત્યાર સુધી કોઈ પણ લોકોએ છે ને ઓસ્ટ્રેલિયાની આવી જર્નલમાં અમારા વિષયમાં આવું રિસર્ચ પેપર ક્યારેય પબ્લિશ કર્યું નથી. તો એ અમારા માટે તો ખૂબ જ મહત્ત્વની વાત છે, પણ રાજકોટ આખા માટે પણ એ ખૂબ જ એ જે એનાથી નામ નામના મેળવી શકાય એવી બાબત છે કે કોઈ પણ વિદ્યાર્થી આવી ઓસ્ટ્રેલિયાની જર્નલમાં ક્યારેય પેપર પ્રકાશિત કર્યું નથી. તો એનાથી ખૂબ જ અમને પણ આનંદ થાય છે અને બીજા જે અમારા આજુબાજુના લોકો છે એને પણ એનાથી ખૂબ જ આનંદ અને ગર્વની લાગણી થાય છે કે એક વિદ્યાર્થી તરીકે ઓસ્ટ્રેલિયાની જર્નલમાં પેપર પ્રકાશિત થયું છે. આ પેપરમાં મને આસિસ્ટન્ટ પ્રોફેસર ડૉક્ટર ધારા દોશી દ્વારા ખૂબ જ માર્ગદર્શન મળવામાં આવ્યું હતું અને જોગસણ સર દ્વારા પણ માર્ગદર્શન મળવામાં આવ્યું હતું. તો આ જે કાંઈ પણ હું કરી શકી છું એ મેડમના માર્ગદર્શન આધારે જ અમે આ પેપર કર્યું છે. આ પેપર જ્યારે અત્યારે જે મહિલાઓમાં જે વજન વધારાના આધારે ચિંતા, જેનામાં હતાશા જોવા મળે છે કે સતત ભય કે કેવી રીતે અમારું વજન ઘટાડવું જોઈએ કે એના આધારે એવી રીતે યોગ અને પ્રાણાયામ અને કસરત દ્વારા અને પોઝિટિવ અફર્મેશન જેની અમે એને માહિતી આપી હતી એના દ્વારા વજનમાં ખૂબ જ ઘટાડો જો જોવા જોઈએ, એનો નિયમ સતત રીતે એનો પ્રયોગ કરે ને તો એનામાં ખૂબ જ ઘટાડો જોવા મળે છે અને એનું સારું એવું પરિણામ પણ એ મેળવી શકે છે. અને ખાસ કરીને જ્યારે કોઈ પણ વિદ્યાર્થીઓ છે એ પોતાનું રિસર્ચ પેપર પબ્લિશ કરતા હોય અથવા તો આવી કોઈ પણ આગળ સંશોધન કરવા માગતા હોય ને તો એના માટે ખૂબ જ મદદરૂપ થઈ શકે છે અને એ એને પોતાના સંશોધન કરવામાં પણ મદદ મેળવી શકે છે કે કેવી રીતે સંશોધન પ્રકાશિત કરાય, કેવી એની અસરો જોવા મળે છે. આવી બધી બાબતો છે એ એક વિદ્યાર્થી તરીકે એને ખૂબ જ લાભદાયી નીવડે છે કે એ ભવિષ્યમાં કાંઈ પણ સારું કરી શકે અને જેના દ્વારા એ સમાજને કોઈ પણ એવી સારી બાબત દ્વારા પ્રોત્સાહિત કરી શકે. આ જ્યારે અમે આ ઓસ્ટ્રેલિયાની જર્નલમાં પેપર પ્રકાશિત કર્યું તો થોડોક ટાઈમની પ્રોસેસ બાદ એ લોકોએ અમને ઓનલાઈન એક સર્ટિફિકેટ પ્રોવાઈડ કરવામાં આવ્યું હતું, જેમાં અમારો વિષય, અમે કેને પર સંશોધન કર્યું છે અને કોના માર્ગદર્શન દ્વારા કર્યું છે, આ બધું એક લોકોએ છે ને ઓનલાઈન એક સર્ટિફિકેટ અમને પ્રોવાઈડ કર્યું હતું.
કેવી ખુશી થઈ?
આ સર્ટિફિકેટ જોઈને એક વિદ્યાર્થી તરીકે ખૂબ જ ખુશી થાય કે જ્યારે આપણે સ્કૂલમાં કે કોલેજમાં તો ભણતા હોય, પણ આપણું પેપર છે એ ક્યારેક એક બહારની વિદેશની જર્નલમાં પ્રકાશિત થાય તો એક વિદ્યાર્થી તરીકે તો આ ખૂબ જ અમારી માટે મહત્ત્વની બાબત છે. અને હું આ બાબત માટે જોગસણ સર અને ધારા મેડમની કાયમ ઋણી રહીશ કે તે લોકોએ અમને આટલું સરસ પ્રોત્સાહન અને માર્ગદર્શન આપ્યું, જેના દ્વારા અમે આ હું આ પેપર પ્રકાશિત કરી શકી.
પ્રસ્તુત સંશોધનની નોંધ ઓસ્ટ્રેલિયાની ગોયા જર્નલમાં લેવામાં આવી છે. વિદ્યાર્થીની જિજ્ઞા વરુની સફળતા બદલ મનોવિજ્ઞાન ભવનના અધ્યક્ષ ગૌરવની લાગણી અનુભવી રહ્યા છે. જિજ્ઞા વરુની શિક્ષણમાં હાંસલ આ સિદ્ધિ અન્ય વિદ્યાર્થીઓ માટે પણ પ્રેરણારૂપ બની છે.